Sanju IT and Multimedia 100% જોબની જવાબદારી તો આપે જ છે, પરંતુ ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે તાત્કાલિક જોબ નથી મળતી, તો શું આ વાત સાચી છે?
હા, એ બિલકુલ વાત સાચી છે કે બધા જ વિદ્યાર્થીઓને જોબ ટાઈમ ટુ ટાઈમ નથી મળતી. એનું એક રીઝન છે, ઘણા વિદ્યાર્થીઓ ઇરેગ્યુલર હોય, ઘણા વિદ્યાર્થીઓ કહેવાય ને કે એમની ક્રિએટિવિટી એટલી બધી ના આવતી હોય, ઇન્ટર્નશીપમાં ગયા હોવા છતાં પણ ત્યાં ઇરેગ્યુલરિટીને કારણે કે ઘણી બધી પરિસ્થિતિને કારણે એ હજી જોબમાં જવા લાયક ના થયા હોય આવા કેસીસની અંદર. અને થર્ડ એક સિચ્યુએશન છે કે એમની ઇન્ટર્નશીપ પૂરી થઈ છે અને તાત્કાલિક નેક્સ્ટ દિવસે એને પ્લેસમેન્ટ પણ આવવું જરૂરી નથી, કારણ કે કોઈ પણ કંપનીમાં એને જોબ મળવાની છે તો ત્યારે ત્યાં કોમ્પ્યુટરની વ્યવસ્થા કરવી કે XYZ જેની તૈયારી કરવાની હોય એ ના થઈ હોય ત્યારે એમાં અઠવાડિયું, ક્યારેક મહિનો અને ક્યારેક માર્કેટમાં જ મંદી છે ત્યારે એમને જોબ મળવામાં તકલીફ થઈ શકે છે. બટ અમે સંજુ IT and મલ્ટીમીડિયામાં સ્ટુડન્ટ્સને એ માટે પ્રિપેર કરીએ છીએ કે જ્યારે પણ ઓપોર્ચ્યુનિટી આવશે, જોબ માટે અપ્લાય કરો, જોબ મળી જશે. એના માટે જ અમે લોકો એમને કોઈ પણ કોર્સિસની અંદર પરફેક્ટ ટ્રેનિંગ આપીએ છીએ અને જોબ રિલેટેડ નહીં પરંતુ બિઝનેસ રિલેટેડ એમને કામ કરાવડાવીએ છીએ.